અત્યારે હું આવી ગયો છું એપલ સ્ટોરમાં, જે આપણા ગુજરાતીઓની બધાની એક જ વિચાર હોય છે કે ભાઈ હોંગકોંગમાં કે કોઈ બી ઇન્ટરનેશનલ કન્ટ્રીમાં iPhone કેટલાનો છે, બરોબર? એ જાણવા માટે આપણે અત્યારે જોઈશું કે અહીંયા iPhoneની પ્રાઇસ શું ચાલે છે, બરોબર? તો જોઈએ શું છે પ્રાઇસ. તો આ સિક્સટીન પ્રો મેક્સ છે, જે દસ હજાર એકસો નવ્વાણું Hongkong ડોલરનો છે, બરોબર? આઠ હજાર પાંચસો નવ્વાણું જોઈ લો. આ સાત હજાર છસો નવ્વાણું. એટલે લમસમ તમે જુઓ સમ સિક્સટીન પ્રો તમને પડે છે આઠ હજાર પાંચસો નવ્વાણું, એટલે ચોરાણું હજારમાં. પછી સિક્સટીન પ્લસ તમને પડે છે, જસ્ટ સેકન્ડ, એમાં છે સિક્સટીન પ્રો નું આવી ગયું. સિક્સટીન પ્લસ સાત છસો નવ્વાણું, એટલે કંઈક ચોર્યાસી હજારમાં પડે, બરોબર? એટલે તમારે તમારી રીતે જોઈ લો. સિક્સટીન પ્લસ દસ એકસો નવ્વાણું, એક લાખ અગિયાર હજાર છસો ચોવીસ રૂપિયામાં મળે. આ જો અત્યારના જે બધા મોડલ છે. અને આ છે આખો જે મોલ છે, બહુ ઘણો મોટો છે. અને એનો સિમ્બોલ છે ડાયરેક્ટ જ. બીજા કોમ્પ્યુટર અને અહીંયા બીજા કોમ્પ્યુટર અને મેકબુક ને બધું બી છે. જો આઈફોન, આ એના કોમ્પ્યુટર છે, આઈપેડ પ્રો. બીજું બધું તો જોઈ લો તમે. આપણે તો મેઇન જે લેવાનું હોય એ iPhone જ લેવાનું હોય છે, બરોબર? એટલે બધું અહીંયા જોઈ લો. લો આ જે મેકબુક પ્રો ચૌદ નો ભાવ પંદર પંદર હજાર નવસો નવ્વાણું, ઓગણીસ નવસો નવ્વાણું, બાર નવસો નવ્વાણું, દસ નવસો.
આ રીતે છે. આઈપેડ પ્રો છે, સાત નવસો નવ્વાણુંમાં છે, એટલે કંઈક ઓગણએંસી હજારની ઉપર થતું હશે લમસમ. આ છે આઈપેડ, ત્રેવીસ હજાર નવ્વાણું. Hello, iPad eleven.
This this is the iPad.
iPad eleven.
No, we call it A sixteen.
Microsoft Office? Yeah, Microsoft Office. Is it
No, this one.
Oh,
iPad A sixteen.
A sixteen. And this one?
助手嗰啲，你 Mac Mini 我係細細部嗰隻冇我呢度等我等先。
iPad Okay.
好。
Yeah, yeah. Because you can you can actually uh, change the format in Word format. So
આ બહારની સિટી વ્યૂ છે, જો. તો આપણે ઉપર જોઈએ. જોયું? આ પ્રમાણેનો જે પ્રાઇસ હતો એ આઈફોનના પ્રાઇસ આ પ્રમાણેના હતા. આ જો, આ તો સિમ્બોલ. અહીંયાનો બહુ મોટો મોલ છે આ. ઉપર બી આઈફોનનું જ છે. તમને બતાવું ડાયરેક્ટ ઉપર. આવી બધું એ જ છે, જે પ્રમાણે તમને પ્રાઇસ ને બધું લખ્યું હતું એ. પછી અહીંયાથી ડાયરેક્ટ તમે બહાર જઈ શકો. મારે થોડો ફોન ચાર્જ કરવો છે, એટલે હું અહીંયા થોડો ફોન ચાર્જ કરી લઉં. બાકી તમને જે પ્રમાણે પ્રાઇસ બતાવી, જે પ્રમાણે તમને પ્રાઇસ બતાવી એ પ્રમાણેની પ્રાઇસ હતી એ બરાબર. બીજી કઈ નીડ હોય તો તમે મને કહેજો, હું આજે જ આ વિડીયો મૂકી દઈશ. ઓકે.